શનિવારનો દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત છે. ધાર્મિક ગ્રંથોમાં શનિદેવને પ્રસન્ન કરવા અને તેમની કૃપા મેળવવા માટે કેટલાક ખાસ ઉપાય જણાવવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સાચા મનથી શનિદેવની પૂજા કરીને તેમને પ્રસન્ન કરે છે તે વ્યક્તિને જીવનમાં અનેક શુભ પરિણામ પ્રાપ્ત થાય છે. ત્યારે શનિદેવની અમી દ્રષ્ટિ માટે કેવી રીતે કરવું શનિવારનું વ્રત, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને શનિવારના વ્રતનું મહિમા કહીશ. ઘણા બધા લોકો શનિવારનું વ્રત કરતા હોય છે, શનિદેવનું વ્રત કરતા હોય છે, પરંતુ શનિદેવના વ્રતને લઈને પણ અમુક મહત્વ આપણા શાસ્ત્રમાં કહેલા છે કે જો શનિદેવની સંપૂર્ણ કૃપા તમારે પ્રાપ્ત કરવી હોય ને તો 33 શનિવારનું વ્રત કરવું અને શું કરવું એ પણ બધી વાત હું તમને આ કાર્યક્રમમાં કહીશ. ઘણા બહેનો પણ પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, અમારે શું આ વ્રત કરાય? બહેનોથી શનિવારનું વ્રત કરાય? કેમ ના કરાય? કરવું જોઈએ. કેમ કે શાસ્ત્રમાં લખ્યું છે, હું નથી વાત કરતો, શાસ્ત્રમાં લખ્યું છે, હું એ જ વાત કહું છું. લખ્યું છે, સ્ત્રિયા વા પુરુષેણાપી કૃતમ યેન શનિવ્રતમ સમુક્ત સર્વ પાપેભ્યઃ સર્વભીષ્ટ લભેક્ષણમ. લખ્યું છે કે સ્ત્રિયા વા પુરુષેણ, સ્ત્રી અને પુરુષ બંને જણા આ શનિદેવનું વ્રત કરી શકે છે અને આ વ્રત કરવાથી સર્વ પાપેભ્યો, બધા પાપમાંથી મુક્તિ મળે છે અને સર્વભીષ્ટ લભેક્ષણમ, બધા જ સુખોની પ્રાપ્તિ થાય છે. આવું તો શાસ્ત્રમાં લખ્યું છે, એટલે જ હું એની જ વાત કરું છું. મિત્રો, દશરથ રાજાએ પણ આ વ્રત કર્યા હતા. એની પણ તમને કથા કહું છું કે દશરથ રાજા એ પોતે પ્રજાનું બહુ કલ્યાણ કરતા હતા, પ્રજાનું હિત ઈચ્છતા હતા અને એક સમય એવો આવ્યો કે દુકાળ પડવા લાગ્યો, અન્ન જલ અન્ન અને જલની ઉત્પત્તિ થતી નથી અને દુકાળ જોઈ અને દશરથ રાજા ચિંતિત થયા. પ્રજાનું કલ્યાણ ઈચ્છતા પોતાના ગુરુ વશિષ્ઠજી પાસે ગયા અને વશિષ્ઠજીએ કહ્યું દશરથ રાજાને કે શનિ રોહિણી નક્ષત્રને ભેદે છે ત્યારે 12 મહિના સુધી, એટલે કે આખું વર્ષ તે રાજ્યમાં દુકાળ પડે છે અને એ દુકાળ પડવાથી ધન, ઐશ્વર્ય, અન્ન, જલ, રોગ, દુઃખ મનુષ્યને પ્રાપ્ત થાય છે, બહુ દુઃખી થાય છે. આમે આપણે જાણીએ છીએ બહુ સુખ ભોગવ્યા હોય શનિ મહારાજની પનોતી આવે એટલે ભલભલા સીધા થઈ જાય, બહુ ઉપર ગયા હોય તરત નીચે આવી જાય છે. કેમ કે શનિદેવને ન્યાયાધીશ કહેવામાં આવે છે. પણ એવું કહેવાય છે કે શનિદેવ ભોળા પણ એટલા છે, પણ જો ઉપાય સારી રીતે કરીએ ત્યારે. દશરથ રાજાને ખબર પડી એટલે અહીંયા દશરથ રાજા તો તરત રથ ઉપર સવાર થઈ અને સીધા જ શનિદેવ સાથે યુદ્ધ કરવા નીકળ્યા કે મારી પ્રજાને કષ્ટ કેમ? અને દશરથ રાજા શનિદેવની સમક્ષ પહોંચ્યા છે અને ધનુષ ઉઠાવ્યું અને બાણ લગાવી અને જ્યારે મારવા જાય છે શનિદેવને, ત્યારે શનિદેવ દશરથ રાજાનું આ પરાક્રમ, આ શક્તિ જોઈને શનિદેવ પ્રસન્ન થયા, હસવા લાગ્યા અને કહે છે, રાજન, તું તારી પ્રજાના હિત માટે આજે મારી જોડે યુદ્ધ કરવા આવ્યો છે. તારું કલ્યાણ નહીં પણ તારી પ્રજાનું કલ્યાણ માટે તું મારી જોડે યુદ્ધ કરવા આવ્યો છે, હું પ્રસન્ન થયો છું. શનિદેવ કહે છે કે જે બીજાનું સારું ઈચ્છે ને એને મહાન વ્યક્તિ ગણવામાં આવે છે અને રાજા એટલે એવું કહેવાય છે કે પ્રજાનો પિતા કહેવાય છે. અહીંયા દશરથ રાજાને શનિદેવ કહે છે કે હે રાજન, તમારી આ પરાક્રમથી, તમારા સાહસથી હું પ્રસન્ન થયો છું, તમે કંઈક વરદાન માગો. અને શનિદેવ જ્યારે વરદાન માગવાનું કહે ને ત્યારે દશરથ રાજાએ બે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે શનિદેવ, હે સૂર્યપુત્ર, હે યમરાજના ભાઈ. અને અહીંયા શનિદેવને પ્રસન્ન થઈ દશરથ રાજા 10 નામ શનિદેવના બોલવા લાગ્યા. ઓમ કોણસ્થા પિંગલો બભ્રુ કૃષ્ણો રૌદ્રો તકો યમઃ સૌરી શનીશ્વરો દેવો પીપલા દેવાન સંસ્કૃતા એતાની દશ નામાની પ્રાતઃ રુત્થાય શનિશ્ચર કૃતા પીડા ન કદાચિત ભવિષ્યતિ. દશરથ રાજા 10 નામ બોલે છે અને શનિદેવને પ્રાર્થના કરે છે કે હે શનિદેવ, મારી પ્રજાનું તમે કલ્યાણ કરો અને તમારા કોપના કારણથી, પ્રકોપથી, અન્ન અને જલથી ભૂખ્યા અને તરસ્યા મારી પ્રજા મૃત્યુ પામશે. શનિદેવ ત્યારે કહે છે કે હે રાજન, જે મારા શનિવારનું મારું વ્રત કરે છે, 33 શનિવારના ઉપવાસ કરે છે અને શનિવારના દિવસે જો કોઈ સમીના વૃક્ષની નીચે જઈ અથવા સમીનું વૃક્ષ ન હોય તો પીપલના વૃક્ષની નીચે જઈ અને તમે જે બોલેલા આ 10 નામ જો એ મનુષ્ય એ પીપલના અથવા સમીના વૃક્ષની નીચે જઈને બોલે છે અને સાથે જો મને તે વૃક્ષની અંદર મારી પૂજા કરે છે, ચંદન, ચોખા, ફૂલ, ધૂપ, દીવો અને પ્રસાદ અને નાગરવેલનું પાન અને સોપારી મને અર્પણ કરી અને એ વૃક્ષની 7 પ્રદક્ષિણા કરે છે અને સૂતરના તારથી જો 7 પ્રદક્ષિણા કરી અને 10 નામ બોલે છે ને, શનિદેવ કહે છે કે એના જીવનમાં ક્યારેય દુઃખ હું આપવા દઈશ નહીં. અને 33 શનિવારનું વ્રત છે. દર્શક મિત્રો, તમને હું આ વિધિ શાંતિથી ફરીથી સમજાવું છું, ચિંતા ના કરશો. તો દશરથ રાજાને આવું કહે છે શનિ મહારાજ. હવે કદાચ તમારે જો આ કરવું હોય 33 શનિવારનો ઉપવાસ, તો શું કરવાનું? સવારે વહેલા ઉઠવાનું, કાળા તલનું તેલ થોડું શરીર પર લગાવીને સ્નાન કરવાનું. સ્નાન કર્યા બાદ પીપળનું વૃક્ષ અથવા શમીના વૃક્ષની નીચે જવાનું. નીચે જઈને ભગવાનને પ્રાર્થના કરી સંકલ્પ કરવાનો, દુઃખ તમારા ભગવાનને કહેવાના, મમ સર્વ રોગ નિવારણ, હે ભગવાન શનિદેવ, શરીરમાંથી રોગ ના આવે, મારી તરક્કી થાય, પ્રગતિ થાય, મનની ઈચ્છાઓ રજૂ કરવાની અને કહીને પછી પૂજન ચાલુ કરવાનું. પહેલા ગણપતિ દાદાને યાદ કરવાના. યાદ કર્યા બાદ ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્ર યાદ રાખવાનો. આ મંત્રથી સમીનું વૃક્ષ અથવા પીપળના વૃક્ષને ચંદનના છાંટા નાખવા, ચોખા અર્પણ કરવા, ફૂલ અર્પણ કરવાના, ધૂપ અર્પણ કરવાનું, એક ગાયના ઘીનો દીવો કરવાનો અને થોડોક પ્રસાદ તમારે ત્યાં ખારેક અથવા ખારેક મૂકી શકાય, ખજૂર મૂકી શકાય અથવા ડ્રાયફ્રૂટ મૂકી શકાય. એ પ્રસાદ ભગવાનને જમાડવાનો. નાગરવેલનું પાન અને સોપારી ભગવાનને અર્પણ કરવાનો અને ત્યાર પછી એ વૃક્ષની 7 પ્રદક્ષિણા કરવાની અને સૂતરનો તાર 7 વખત ફેરવવાનો અને ત્યાર પછી 10 નામ જે દશરથ રાજા બોલ્યા હતા તે 10 નામ તમારે એ વૃક્ષની નીચે બોલવાનો. અને તે 10 નામ બોલ્યા બાદ 33 શનિવારનું વ્રત પૂરું થાય પછી શું કરવાનું? તો કે 34મા શનિવારે તે વૃક્ષની નીચે બ્રાહ્મણને બોલાવી અને શનિ મહારાજની ષોડશોપચાર પૂજન કરવાનું અને તે વૃક્ષની નીચે હવન કરી અને હવન પૂર્ણ થાય એટલે બ્રાહ્મણને ભોજન કરાવી અને કાળી ગાયને થોડું જમાડી અને આ તમે કરો છો તો એનાથી શનિદેવ પ્રસન્ન થાય છે. અને આ 33 શનિવારના ઉપવાસ નકોડા નથી કરવાના, એક ટાઈમ કરશો ચાલશે. ઉપવાસ કરે છે તો જીવનમાં શનિદેવ કહે છે કે એના ઘરમાં ક્યારે શનિદેવની છાયા પડતી નથી, શનિદેવનો દોષ લાગતો નથી, પનોતી આવે તો અસર કરતી નથી અને સદૈવ તે વ્યક્તિને ધન, ઐશ્વર્ય, પુત્ર, સંતાન, પત્ની અને જીવનની અંદર આવનાર સમસ્ત દુઃખોમાંથી મુક્તિ અને 7 જન્મ સુધી ઐશ્વર્ય પ્રદાન કરે છે. આ શનિદેવનું વચન છે અને એ શનિદેવનું વચન દશરથ રાજાને કહેલું છે. હવે રહી વાત કે જે 10 નામ બોલવાના છે કયા છે, તો 10 નામ તમે લખી લો. પહેલું નામ છે ઓમ કોણ સંસાય નમઃ.
બીજું નામ ઓમ પિંગલાય નમઃ. ત્રીજું નામ ઓમ બભ્રુરૂપાય નમઃ. ચોથું નામ ઓમ કૃષ્ણાય નમઃ. પાંચમું નામ ઓમ રૌદ્રદેહાય નમઃ. છઠ્ઠું નામ ઓમ અંતકાય નમઃ. સાતમું નામ ઓમ યમાય નમઃ. આઠમું નામ ઓમ શૌરયે નમઃ. નવમું નામ ઓમ મંદાય નમઃ અને દસમું નામ ઓમ શનૈશ્ચરાય નમઃ. આ 10 નામ બોલવાના છે. તો દર્શક મિત્રો, શનિદેવના વ્રત વિશે આજે સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.